પાણીપુરી ખાનારાઓ માટે ખરાબ સમાચાર આવ્યા છે કર્ણાટકમાં ગોલગપ્પામાં કેન્સર પેદા કરતાં રસાયણો મળી આવ્યા છે કર્ણાટકમાં એફ ને પાણીપુરીના નમૂનાઓમાં કેન્સર પેદા કરતાં રસાયણો મળ્યા છે હકીકતમાં જ્યારે બેંગલુરુમાં પાણીપુરીનું પરીક્ષણ કરવામાં આવ્યું ત્યારે તેમાં કૃત્રિમ રંગો અને કેન્સર પેદા કરતાં રસાયણો મળી આવ્યા હતા ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને ગોલગપ્પાના ચેમ્પલમાં સનસેટ યલો બ્રિલિયન્ટ બ્લૂ અને ટેન્ટ્રા જાન જેવા કેમિકલ મળ્યા છે ડૉક્ટરના મતે આ કૃત્રિમ રંગોથી પેટ ખરાબ થવાથી લઈને હાર્ટ પ્રોબ્લેમ સુધીની સમસ્યા થઈ શકે છે આ સિવાય તે ઓટો ઇમ્યુન નામની બીમારી પણ કરી શકે છે કર્ણાટકમાં ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્થ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ગોલગપ્પાની તપાસ કરવામાં આવી છે આ તપાસમાં ગોલગપ્પાના સેમ્પલ લેવામાં આવ્યા હતા જેમાં બાવીસ ટકા સેમ્પલ ફેલ જણાયા હતા કર્ણાટકમાં ઓગણ જગ્યાએથી કુલ બસો સાઠ સેમ્પલ લેવામાં આવ્યા હતા કર્ણાટકના ફૂડ સેફ્ટી કમિશનર શ્રીનિવાસ કહે છે કે તેમને ગોલગપ્પાની ગુણવત્તા અંગે રાજ્યભરમાંથી ફરિયાદો મળી રહી છે આ પછી રસ્તાની બાજુના સ્ટોલ પરથી સેમ્પલ લેવામાં આવ્યા હતા જેમાં સ્વાસ્થ્યને લઈને ચિંતાજનક સમાચાર બહાર આવ્યા હતા તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આ ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો